જોઈએ સમાચાર વિગતવાર. રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે. ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચાડવામાં આવશે. અલગ અલગ ઝોનમાં ધર્મરથ કાઢીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવામાં આવશે. ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા દ્વારા રાજપૂત કન્યા છાત્રાલય ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે હવે બૌદ્ધિક રીતે લડાઈ લડશું, કાયદા અને પોલીસ વિરુદ્ધ કોઈ કામ નહીં કરીએ. અમારા સમાજમાં કોઈ ફાટા નથી, અમે બધા એક જ સાથે છીએ. ક્ષત્રિય સમાજના મતોથી ચોક્કસ પરિણામ બદલાશે.
કે અત્યાર સુધીનું અમારું જે મહાયુદ્ધ હાલતું હતું એ અમારું ધર્મયુદ્ધ હતું, એ અમારું કર્મયુદ્ધ હતું. એક રાજપૂતાણીને અસ્મિતાનો ક્ષય થતો હતો એનું યુદ્ધ હતું. ભગવાન કૃષ્ણએ પણ એક દ્રૌપદી માટે મહાભારતનું સર્જન કર્યું. એમ આ તો અમારી તમામ રાજપૂતાણી કે જેનો ગૌરવંતો ઇતિહાસ, એની ટિપ્પણી સાંખી ન લેવાય અને ચલાવી પણ ન લેવાય અને માફી પણ ના આપી શકાય એવી ટિપ્પણી જે કરવામાં આવી એ બદલ અમે છેલ્લા વીસ દિવસથી સરકારને નમ્ર નિવેદન કરીએ છીએ. શ્રી પરસોત્તમભાઈ રૂપાલાને પણ સમજાવીએ છીએ કે સત્તાનો આટલો મોહ ન રાખો, ક્ષત્રિય સમાજમાં આટલો રોષ છે, આ રોષ તમે જુઓ, ભાજપને કેટલું નુકસાન જશે એ તમે તમારી સરકાર સામે જુઓ. તમારા સરકારને તો વફાદાર રહ્યો, અમને ન રહ્યો તો કાંઈ નહીં. બીજું અમારી જે લડાઈ છે એ માત્ર ને માત્ર ઓપરેશન રૂપાલા અને ઓપરેશન જે અમારું છે એ વ્યક્તિ સામે છે, કોઈ બે સમાજ વચ્ચે નથી, સરકાર અને અમારી વચ્ચે નથી. એટલે અમે પરસોત્તમભાઈને સમજાવતા હતા, પછી સરકારને પણ સમજાવતા હતા. સરકારે અમારી વાત છેલ્લા વીસ દિવસથી ધ્યાનમાં નથી લીધી. અમે ઘણી બધી મિટિંગો કરી, અમારા પૂર્વ મંત્રીઓ, ચાલુ મંત્રીઓ, બાર બાર જણાની કમિટી સરકારને મળી છે, અમને સમજાવવા આવી છે. ત્યારે અમે એક જ વાત કરી છે કે અમને સમજાવવાની જરૂર નથી, તમે રૂપાલા સાહેબને સમજાવો. રૂપાલા સાહેબનો આટલો બધો મોહ અને આ સ્વાર્થ શા માટે કે સમગ્ર એક વ્યક્તિ માટે સરકારને પણ ગમે તેટલું નુકસાન થાય તો એ સમજાતું નથી કે સરકાર અમારી પણ વાત નથી સ્વીકારતા શા માટે? આજ પણ અમારો મુદ્દો એ છે કે અમે વચ્ચે ચાર દિવસનો ટાઈમ આપ્યો, એ ચાર દિવસનો બ્રેક નહોતો, પણ અમે ચાન્સ આપ્યો છે કે સોળ તારીખે ફોર્મ ભર્યું, ઓગણીસ તારીખે તમે પાછું ખેંચી લ્યો, એ અલ્ટિમેટમ આપ્યું. પંદર તારીખે રાત્રે અમને બોલાવવામાં આવ્યા માન્ય મુખ્યમંત્રીશ્રી, પાટીલશ્રી અને ગૃહ સચિવશ્રી સંઘવી સાહેબ, એની હાજરીમાં પણ અમે રાતે બારથી બે મિટિંગ કરી, ત્યાં પણ અમે રજૂઆત કરી. ત્યાં પણ અમે મેઇન હોદ્દેદારો પચીસ જણા એ સરકારશ્રીને રાતે બાર વાગે મળવા ગયા હતા. એનું મહત્વ શું હશે આપ કલ્પના કરો કે રાતે બાર વાગે શું કામ, સવારે પણ મિટિંગ થઈ શકતી હતી. સવારે પરસોત્તમભાઈ રૂપાલાને ફોર્મ ભરવાનું હતું, ફોર્મ ભરવામાં અમારો કોઈ કાર્યક્રમ નહોતો, ભલે ફોર્મ ભરે અને પછી ખેલદિલી બતાવીને પાછું ખેંચે, પણ એ કરવામાં ના આવ્યું. એટલે અમે ગઈકાલે જાહેર કરી દીધું કે હવે સરકાર પણ આપણી વાત નથી માનવાની, પરસોત્તમભાઈ નથી માનવાના. એટલે સરકારશ્રીને પોતાનું, અમારે આપ જાણો છો કે ક્ષત્રિય સમાજ ભાજપ સાથે રહ્યો છે, અત્યારે પણ સિત્તેરથી એંસી ટકા છે.
છતાં ક્ષત્રિયનું આવું અપમાન થયું હોય, છતાં સરકાર આવડો મોટો રોષ હોય ક્ષત્રિય સમાજમાં, તો પણ અમારી આ કઈ માગણી નથી. અમે કોઈ ટિકિટ નથી માગી કે લોકસભાની ટિકિટ રાજકોટમાંથી ક્ષત્રિયને આપો કે ગુજરાતમાં ક્યાંય પણ આપો. ટિકિટ તો આપ જાણો છો કે છેલ્લા વીસ વર્ષથી ક્ષત્રિયને લોકસભાની ટિકિટ નથી મળતી. એક નાનું એવું આપી દે છે ટુકડો રાજ્યસભાના, એ પણ ચૂંટણી પહેલા છ મહિના પહેલા. છેલ્લે અમારા સાંસદ રાજેન્દ્રસિંહ રાણા હતા, ત્યાર પછી ક્યારેય ટિકિટ આપવામાં આવી નથી. ક્ષત્રિયને કેટલો અન્યાય થાય છે આપ જાણો છો, પણ અન્યાય સામે અમે કોઈ દિવસ માગણી નથી કરી.